એકદમ આપણને જ્યાં રેડ સાઇન દેખાઈ રહી છે એવું કહી રહી છે કે હવે જે cyclone છે, pre monsoon cyclone, તે વધારે એક્ટિવ થઈ રહ્યું છે અને એને જ કારણે જે આ પરિસ્થિતિ છે, રત્નાગીરી, પણજી, જે આ બધા જ વિસ્તારો દેખાઈ રહ્યા છે ત્યાં આપણને વરસાદ જબરદસ્ત દેખાઈ રહ્યો છે, ભારે વરસાદની આગાહી છે. અને જે અરબી સમુદ્રની અંદર પણ અત્યારે વરસાદી માહોલ છે. પાલઘર હોય, મુંબઈમાં આપણને ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. હવે જ્યાં સવારની પરિસ્થિતિ છે, ગુજરાતની અંદર ક્યાંય જ આપણને પરિસ્થિતિ એવી નથી દેખાતી કે અત્યારે સવાર સુધીમાં ગુજરાતના કોઈ જેવા જિલ્લા છે કે જ્યાં ભારે વરસાદની સંભાવના હોય. પરંતુ જો આ પરિસ્થિતિ લગભગ આપણે જોવા જઈએ તો જે ત્રણ વાગ્યાની આજુબાજુની જે આ પરિસ્થિતિ છે એમની હું વાત કરું તો ત્રણ વાગ્યાની આજુબાજુ જામનગરની અંદર આપણને વરસાદ દેખાઈ રહ્યો છે, જામનગર જિલ્લાની વાત છે. જુનાગઢ પંથકમાં પણ, ગીર સોમનાથના પંથકમાં પણ આપણને અહીંયા વરસાદ દેખાઈ રહ્યો છે. ભાવનગરના અડધો વિસ્તાર એવો છે કે જ્યાં આપણને વરસાદની સંભાવના છે. હવે આવે છે દક્ષિણ ગુજરાત કે જ્યાં સુરત, વલસાડ, જ્યાં બધા જ વિસ્તારો છે ત્યાં આપણને દેખાઈ રહ્યું છે કે જ્યાં વરસાદ છે તે અત્યારે ત્યાં પડી રહ્યો છે. ખાસ કરીને આપણે એ પણ જોવાનું છે કે જે આ પરિસ્થિતિ આપણને દેખાય છે એ આપણે ત્રણ વાગ્યાની પરિસ્થિતિ જોઈ હતી. હવે એમની સાથે આપણે પરિસ્થિતિ જોવાની છે છ વાગ્યાની આજુબાજુની. આ છ વાગ્યાની પરિસ્થિતિ ગુજરાતની આપણે આ રીતે જોઈ લઈએ તો સૌથી વધારે આપણને જો અસર દેખાશે તો સૌરાષ્ટ્રના પંથકમાં સૌથી વધારે વરસાદની આગાહી છે.